આ તો પંખામાં ધૂળ બહુ ભરાઈ ગઈ છે, સાફ કરવા જવી પડશે. પવન એટલે નથી આવતો, અત્યારે ખબર પડી મને. જો આખો કારો કારો થઈ ગયો છે. હવે આને એક દી ટાઈમ મળે ને તેથી પોતું લઈ અને સાફ કરવા આવવો પડશે પંખાને. આમ તો કે એમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? હોપફુલી બધા મજામાં હશે. હું પણ મજામાં જ છું. તો આવી ગયા છે આપણે આજે રનિંગ કરવા માટે. ને જો તો ખરી આજે કંઈક અલગ જ નજારો છે વાદળાનો. ચોમાસું શરૂ થવાનું છે ને એટલા માટે બધી તૈયારી તો હોય ને. હવે કુદરતી શું કહેવાય, કહેવાતું હોય છે જે કહેવાતું હોય, મને કંઈ એટલું બધું ખ્યાલ છે નહીં. તો જો ત્યારે દરિયા આવી ગયા છે રનિંગ કરવા માટે અને જવું છે આમ આગળ. જે પેલા રવિવારે ગયા હતા ને ત્યાં જવાનું છે ને ત્યાં જઈને થોડીક વાતચીત કરશું ને મોજ કરશું. તો વ્લોગમાં રહેજો અને તમને બતાવીશ કે આજે શું કરીએ છીએ. તો સારું, ચાલો આગળ મળીએ. મહાદેવ. તો લાગે છે કે ફેમિલી આજે વાવાઝોડું ચોક્કસ આવવાનું છે, કારણ કે વાદળા જે છે ને એ આમને એમ જ છે, કાંઈ આમ આગળ પાછળ જાતા નથી. ટાઈમ પણ એવો થઈ ગયો છે ને હવે લાગે તો છે કે વાવાઝોડું આવશે ચોક્કસ. જોઈએ છે આગળ શું થાય છે અહીં. બાકી તો હવે જો હવે દોડવાનું ચાલુ કરી દઈએ. આજે કાંઈ ટ્રાયપોડ લાવ્યો નથી હું, એટલે કાંઈ સિનેમેટિક શોર્ટ્સ નહીં આવે. શું કરું શું કરું શું કરું વિચારું છું. કાંઈ વાંધો નહીં, હાલો ને આગળ દોડીએ ને હાયલા તો જાય, પછી જે થાય એ જોયું જાય છે મહાદેવ ઉપર. તો તો ફેમિલી બહુ ઝાઝુ દૂર આવી ગયા છીએ આપણે. જવાનું છે તો તમને ખ્યાલ જ હશે તે પહેલી જગ્યાએ ને આપણે ભવાની મંદિરથી જો કેટલો દૂર આવી ગયા. એક પોરો ખાધો નથી હો. આ પેલો પોરો ખાઈને સીધો અહીંયા હરું થોડુંક હાલી અને સીધો ન્યા. ને એક દાદાનો છોકરો આવે છે. તો સારું ચાલો સીધા ન્યા જ મળીએ મહાદેવ. તો ફાઇનલી જો આવી ગયા છીએ જ્યાં આવવાનું હતું ને એ જગ્યાએ મહાદેવનું મંદિર છે. અને જો આપણે ભવાનીથી એટલો દૂર આવી ગયા ને હવાનો કંઈક દરિયાનો આવો વ્યૂ છે, નજારો કંઈક અલગ અલગ છે. હવે મહાદેવનું મંદિર સામે જ છે. ને જો દાદાનો છોકરો રનિંગ કરીને આવેલો આવે છે. જો આ પીળું ટી શર્ટ દેખાય છે ને. તો સારું ચાલો એકાદું રીલ્સ તો બનાવી નાખીએ. એકલો જ છું તો મહાદેવ પાસે જઈને શાંતિથી પાંચ મિનિટ બેઠીએ મહાદેવ આગળ થોડી. તો ફાઇનલી મહાદેવ પાસે આવી ગયા છીએ. પાંચ મિનિટ મહાદેવ પાસે બેસીએ. મહાદેવ આમ જો દરિયા કિનારે કંઈક અલગ જ વ્યૂ આવે બેસવાનો. અને જો વાતાવરણ ખરાબ છે ને એટલા માટે મોજા પણ બહુ મોટા મોટા છે. હવે નાનો ભાઈ આવે ત્યાં સુધી તો બેઠવું પડશે, કારણ કે ઓલા બિસ્કિટ ને ડોગના છે, ડોગને ખવડાવવા માટે પણ ડોગ અહીંયા કઈ અત્યારે કૂતરા કઈ દેખાતા નથી. તો આપણે ઉપર જવાનું છે, એ કૂતરાને ખવડાવવાના છે બિસ્કિટ. બાકી તો આગળ બતાવીએ તમને મહાદેવ. તો ફાઇનલી નાનો ભાઈ આવી ગયો છે, એ આવે છે. ત્યાં સુધી અહીંયા તો હું બેઠો શાંતિથી, અલગ જ નજારો છે જો, મજા આવે આમ શાંતિથી, કાંઈ આમ ટેન્શન ટેન્શન કે એવું કાંઈ નહીં, શાંતિથી બેઠવાની મજા આવે. મહાદેવ મહાદેવ, સુકૂન, મજા આવે શાંતિથી, આમ કોઈ ન હોય ને. સારું ચાલો મહાદેવના દર્શન પણ કરી લઈએ. હજી દિવસ અગરબત્તીને કરવાની બાકી છે. તો સારું ચાલો આગળ મળીએ મહાદેવ. તો મહાદેવના દર્શન કરી લીધા છે ને હવે જવું છે ઉપર બાપુ પાસે. તો હવે અહીંથી અમે રસ્તો ક્રોસ કરીને જઈશું બાપુ પાસે. તો સારું ચાલો આગળ મળીએ ને મહાદેવના દર્શન તમે પણ કરી લ્યો સવાર સવારમાં. ને આ વ્યૂ છે જો મહાદેવનું મંદિર અને દરિયા કિનારે આખો આવો વ્યૂ, હા સરસ વ્યૂ લાગે છે. તો સારું ચાલો આગળ મળીએ મહાદેવ. તો જો ડોગ માટે બિસ્કિટ લઈ ને આગળ આગળ હાલ્યા જાય છે. જો ને આવો કંઈક વ્યૂ છે આજનો, કંઈક અલગ જ વાતાવરણ બગડી ગયું ને એટલે. હવે આગળ આગળ હાલ્યા જઈ. તો હું છે તો બાપુ આશ્રમે પૂગી ગયા છે બાપુભાઈ. જો એ અલગ જ મજા આવે બેવાની, મોજ. પેલા હાલો ને એને પૂતળાને બિસ્કીટ ખવડાવી દી, આમાં પડ્યા છે. કેમેરા કેમેરા કેમ છું? હાલે, કેમ ખાતો નહીં? હાલે હાલે,
વિડીયો ઉતારે એટલે શરમ લાગે.
બ્લોગમાં આવું નથી. હાલ હાલ,
બિસ્કિટ નહીં ખાતો હોય.
કેમ બિસ્કીટ નથી ખાવું? ઓલો બીજો નાનો હોય એ ખાય, આ તો ખાતો નહીં.
એ ખાય, એ ક્યાં ગયો કઈ ખબર નહીં.
હાલે,
એટલે કૂતરો
નથી ખાવું, વર ખાય. લેને ભાઈ લેને. કેટલી મજા આવે જોઈને.
તો હોઈ જાય ઘડી કામ કર્યું
હા, સુઈ જા રામુ, મજા આવે છે. હા, બે જા બે જા. જો બેઠો બેઠો હુઈ ગયો. કેમ કેમ મોજમાં છે? આમ કઈ સમજાતું નથી.
બોલે નહીં.
મોજમાં છે, હુઈ ગયો, બેઠો બેઠો હુઈ ગયો. હે રામ, હે.
આખી રાત જાગે.
તો હવે જો ચા પાણી પીને હવે બાપુના દર્શન કરીને બાપુની ત્યાં ઘડી પર બેઠા. કૂતરાએ કઈ બિસ્કિટ ખાધા નહીં, કોને ખબર આજ કઈ ઈચ્છા નહીં હોય. ને જાય છે પાછા હાલીને, કારણ કે બહુ મોડું થઈ ગયું છે. જોઈ છે મેચ રમવાનો મેર આવે આ રવિવારે તો રમી નાખવાનું થાય છે, થોડુંક મોડા ભેગું મોડું. તો સારું હાલો, ત્યાં જઈ મળીએ.
તો ફાઇનલી જો ભવાની મંદિરે પહોંચી ગયા છે. બહુ ઝાઝો રનિંગ કરી નાખ્યું છે. તો હવે જવું છે ઘરે, પણ હવે જોઈએ છે મેચ રમવાનો કંઈક મેળ આવે તો રમી નાખશું, બાકી જઈશું સીધા ઘરે. તો હર હર મહાદેવ, રાધે રાધે. તો શું કહેવાય, કોઈ મેચ રમવાવાળા ભાઈ પણ હતા એ તો બધા વહી ગયા છે, આપણા હતા એ બાકી બીજા રમે છે, પણ હવે આપણે ઓળખતા નથી. તો હવે જવું છે સીધું ઘરે, ઘરે જઈને નાઈને સીધું જવું છે દુકાને. તો આગળ મળીએ. હર હર મહાદેવ. તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. હવે હવે નાઈને સીધું જવું છે દુકાને. ને જો જ્યાં આવ્યા છીએ, હવે ઓલો શું કરે કાંઈ ખ્યાલ છે નહીં. તો સારું હાલો, નાઈને જઈ સીધા દુકાને, મળીએ મહા. તો ફેમિલી ફાઇનલી દુકાને આવી ગયા છીએ. તો આપણે ફાઇનલી બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આગળ કાલે મળીએ. હા.